હેલો ગાઈસ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. સવાર સવારમાં ઉઠી ગયો છું ભાઈ, બારે આવે છે વરસાદ. મસ્ત તૈયાર થયો છો ભાઈ, યુનિવર્સિટીથી ઘરે આવી ગયો છું અત્યારે, બરોબર. નાસ્તો બાસ્તો કરી લીધો છે, ફૂલ ફ્રેશ. આજે પ્લાન છે મૂવી જોવા જવાનો, ફૂલ ફેમિલી, બરોબર. છાવા મૂવી જોવા જવાનું છે, છાવા, સંભાજી મહારાજનું. એમાં જોયા લોકો શું કરે છે? હા,
ખાઈ લીધું?
નહીં,
ચમ લે, આ થાળી હોય પડી હતી, આ વાટકી હોય પડી છે.
બાકી છે.
ચપ્પલ લાવજે, ફટાકડી લાવજો, મારી ફટાકડી લાવજો. મેસ ના લાગે,
હા, શું
મારો કોલર ટાઈટ રાખજે.
यहाँ उदय दर्जी टिकट बुक करते हुए say hi to the camera.
હું ફોન આવીને ચાલુ થઈ ગયું.
Movie જવાનો પ્લાન હતો. ઉદય ગઈકાલે ટિકિટ જોતો હતો, ટિકિટ હતી હાઉસફુલ. આખા લંડન વેમ્બલી હેરો એરિયામાં એક કોઈ ટિકિટ નહોતી, એટલે અમે કાલે ના ગયા અને આજે બધાને જોબ હતી, એટલે પછી મૂવી જોવાનો પ્લાન Cancel રાખ્યો. ત્યાંથી પછી અમે ડાયરેક્ટ વયા ગયા જીમમાં, બરોબર. એટલે તમે એમ નહીં વિચારતા કે હવે વ્લોગમાં મૂવીનું કેમ ગયો નહીં. અમને ટિકિટ નહોતી મળી અને વ્લોગ પાછો મેં કેપ્ચર નહોતો કર્યો. ત્યાંથી પછી અમે ડાયરેક્ટ મૂવી જવાનું પ્લાન થયું, એટલે મૂવી તો હવે ખબર નહીં, ગઈકાલે કાં તો સન્ડે જોશું અમે નિરાતે, એનો વ્લોગ તમને દેખાશે જ તે. પણ આ તો અમે કીધું સ્પેશિયલ એક વિડીયો ક્લિપ બનાવી લઉં, જેથી તમને ઓલું ન થાય.
એ રીતે ઇન્ટ્રો આપવો પૂરો.
લે આ ભાઈ બાપ
Boom. શું કે brand new gym.
આપણે Brand new છે.
Let's go have a little
તારે ઉપર જઈએ છે boss, Treadmill section જો boss.
treadmill check. We are moving up in this world.
Yep,
Moving up. Not financially, but materialistically.
<laughs>
Let's go, let's go.
તબિયતથી gym બનાવ્યું છે બોસ, આમ અલગ ગ્રાન્ડ જીમ લંડનનું one of the best gym હે ભાઈ.
Bicycle area. Only cardio, yeah? Cardio is for men, yeah? Kids don't do cardio. Come on. And then again at the top are the weighted.
મને આ ચપ્પલમાં રખડાવે જીમમાં. હું ગ્રુપમાં જાઉં છું, પણ આ છે ગોલ્ડ જીમ જે એવું છે ભાઈ હેરો પાસે, જે પણ લોકો લંડનમાં રહેતા હોય રિકમેન્ડ આવું અહીંયા.
Boxing.
તબિયત જીમે, તબિયત કાંઈ ઘટે નહીં. હરેક વસ્તુનો સ્પેસિફાઈડ મગજમાં રાખેલી છે આ લોકોએ. જો
દૂસરી આ રીતે થાય જો.
હવે આપણે મને બોક્સિંગ કરતા શીખવાડે તો એ હાથ ભટકી ન જાય કાકા. હાલે
રોજ કરું, રોજ કરું.
લે ભાઈ,
સપોર્ટ કરજો. મસ્ત કર, ધીરે ધીરે. આ એલ્બો અને રિસ્ટ સીધો રાખે ને તો તારો કોઈ દિવસ તૂટશે નહીં. You won't break it. Yeah.
Yeah. That's it. Yeah, there we go.
ભાઈ, હાથ છીલી જાય બરોબર.
આ રીતે થાય છે.
જો તમારી પાસે ટેકનિક ના હોય ને તો હાથ નહીં લાગી જાય કાકા, બરોબર. અત્યારે આ બોક્સિંગ શીખવાડે છે આપણા ઉદયભાઈ. બસ ભટકી જાય, ક્યાં જવું? હલો ભાઈ, આપણે તો આ મેમ્બરશીપ લેવાની છે, 100% શ્યોર છું હું. મેમ્બરશીપ લઈ લે ભાઈ, 4 પાઉન્ડ મોંઘું છે પણ મજા આવી જાય, બરોબર. જોઈ લો, અત્યારે બહાર રિસેપ્શનમાં વાત કરવા જઈએ છીએ, પછી ત્યાંથી જવાનું છે ઢોસા ખાવા. આ કોણ છે લા? હેલા હા ભાઈ, કવનભાઈ શું કરો છો?
પીજો.
<laughs> નાસ્તો છે, નાસ્તો, બટેકા પૌવા. સવાર સવારમાં ઉઠી ગયા છે.
પૂછ્યું કોઈ?
તો એ કહી દેવું સારું. શુક્રવાર, બરોબર, મસ્ત યુની બુની કાંઈ તું નહીં. આ 6 વાગે જોબ છે, શાંતિથી ઉઠ્યો છું. પૌવા બનાવવા માસીએ જબરદસ્ત, કાંઈ ઘટે નહીં એવા. અત્યારે જો મસ્ત તારક મહેતા જોવાનો પ્લાન છે. ઉદયો આવી ગયો છે. ઉતારે.
કેમ આવ્યો ભાઈ?
ઉતારે.
બહાર જઈને પેન્ટ જોયું તો મેલું હતું. દવા કરી પછી.
કે બહાર જઈને ટ્રેન જોઈ મેલું.
આવા કલાકારો ઘરમાં ભીરા છે ભાઈ. એ હવે હવે નાસ્તો કરી લે, પછી મળીએ તમે. હાલો નાસ્તો. જબરદસ્ત, પ્યોર બ્રાઇટ એન્ડ સની. તું શું કરે છે અહીંયા પડ્યો પડ્યો?
હું દેખ.
બહાર નીકળો કાકા, આમ માણસોને મળો તો સારું લાગે બીજા માણસોને.
તું એક દાડો વહેલો ઉઠીને આવું હમણાં મને.
કેમ આજે શું કેમ તો આ પરત પથારીમાં પડ્યો રહ્યો છે?
મારી ઈચ્છા.
જોબ નથી, યુની નથી, હુઈ જા તો.
એ જ કરું.
મારે ભાઈ જો 6 વાગે જવાનું છે જોબે, ત્યાં સુધી ખબર નહીં હું કરીશું. એસાઇનમેન્ટ કરીશ, આ વ્લોગ એડિટ કરીશ ને શું કરીએ ભાઈ લંડનમાં બેઠા બેઠા. દરાર આવે તો જોબે જવાનું થાય. આ છે અમારા નસીબ ભાઈ. ભાઈ અત્યારે જોઈએ શું કરીએ. બ્લોગ પતાવા દે પછી કરજી કરું ભાઈ, કોપીરાઇટ આ જાયગા.
ના બોલે ડોક્ટર ડે.
હા તો ગાઈસ, વિડીયોને કરે અહીંના ને અહીંના ને એન્ડ. મળીએ તમને કે છે નવા વિડીયોમાં. વિડીયોમાં મળશું પરમ દિવસે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી,
જય માતાજી.
હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને ખ્યાલ રાખો.